ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી સાંઈબાબાની પાલખી નીકાળવામાં આવે છે. મોટી સંખ્યામાં સંજાન સહિત મહારાષ્ટ્રના પાલઘર જિલ્લા અને વલસાડ સુધીના સાઈ ભક્તો આ પાલખીમાં જોડાય છે. ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા નવનિર્મિત પ્રમુખ નીરવભાઈ શાહ, રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પદયાત્રીઓનું મનોબળ વધાર્યું હતું. પહેલા વર્ષે શરૂઆતમાં ચાલીસથી પચાસ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ હાલમાં અંદાજે ત્રણસો જેટલા સાઈ ભક્તો પાલખીમાં જોડાતા ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળના કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આજ દિને ત્રણથી ચાર હજાર ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અને ભક્તો મહાપ્રસાદ લે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ. આજે આપણે આવ્યા છે સંજાણની અંદર અને છેલ્લા ચૌદ વર્ષથી શ્રી સાંઈબાબાની પાલખી સંજાનથી શરૂઆત થાય છે અને આઠ દિવસ સુધી લગાતાર ચાલીને ભક્તો ત્યાં પહોંચે છે. ચૌદ વર્ષથી આ પાલખીનું આયોજન સંજાણમાંથી થઈ રહ્યું છે, એનો માત્ર માત્ર શ્રેય જાય છે આ ટીમને. તમે જોઈ શકો છો, આ બાજુ જે કાર્યકર્તાઓ ઊભા છે, આપણા સંજાણના કાર્યકર્તાઓ છે, વિકીભાઈ છે, બબરીકભાઈ છે. આ જે કાર્યકર્તાઓ છે છેલ્લા ચૌદ વર્ષથી આ સાઈ શ્રી સાઈ પાલખીનું આયોજન કરે છે અને અહીંથી શ્રદ્ધાળુઓને ભેગા કરીને અહીંથી લઈ જવા, ત્યાં લાવવા મૂકવા અને બધી સુવિધા, કહી શકાય કે જમવાથી માંડીને, ખાવા પીવાથી માંડીને, રહેવાથી માંડીને બધી સુવિધાઓ આ ટીમ દ્વારા પૂરી પાડવામાં આવે છે. શ્રી સાંઈબાબાની શ્રદ્ધા એ લોકોના દિલમાં એટલી અતૂટ છે કે પોતાના જે કહી શકાય કે શ્રદ્ધા અને એ શ્રદ્ધા આગળ જળવાઈ રહે અને વર્ષો વર્ષ આ યુવા પેઢીની અંદર પણ આ ધાર્મિકતા કેળવાઈ રહે એ માટે આ ટીમ મહેનત કરી રહી છે. આપણે આજે વાત કરીશું અહીંયા વિકીભાઈ સાથે કે વિકીભાઈ, કઈ રીતે તમે આયોજન કરો છો અને આ વખતે તમારી પાલખીમાં કેટલા લોકો જોડાયેલા છે, કેટલા સમય પહેલા તમે પાલખીની શરૂઆત કરી હતી?
આ ઓમ સાઈરામ. મારા સંજાણ ગામના તમામે તમામ મારા સાઈ ભક્તોને અમારા ઓમ સાઈ મિત્ર મંડળ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે જે બધા મોટી સંખ્યામાં સાઈ ભક્તો આશીર્વાદ આપતા અત્યારે પાલખીમાં આજે જોડાયા. આ અમારું મંડળ બે હજાર બારના અંદર અમે સ્થાપના કરી છે. જ્યારે અમે પ્રથમ વર્ષે પ્રથમ વર્ષે અમે પચાસની સંખ્યામાં અહીંયાથી પદયાત્રા કાઢી હતી. જ્યારે અમે એપ્રિલ માર્ચના મહિનામાં ગયા હતા પદયાત્રા લઈને, ત્યારે અમને ખૂબ જ રસ્તે તકલીફ પડી, ઘણી અમારી પરીક્ષા થઈ. પણ ત્યાર પછી અમારા સાંઈબાબાની કૃપાથી અમારા મંડળમાં આ ચૌદમું વર્ષ પદયાત્રા લઈને જઈ રહ્યા છે.
આ ચૌદમો
આજ સુધી પાલખીના અંદર કોઈ પણ છોકરાને આજ સુધી કોઈ તકલીફ આજ આવી નથી. આ અમારા સાંઈબાબાની ચમત્કાર છે. અને દર વર્ષે અમે પ્રથમ વર્ષે પચાસ છોકરાથી સ્ટાર્ટ કર્યું હતું. દર વર્ષે વર્ષે ને વર્ષે અમારી સંખ્યા વધતી જાય છે. આ વર્ષની સંખ્યા અમારી ત્રણસોની છે અને અમારું ખૂબ સારું મેનેજમેન્ટ છે. એટલે આજુબાજુના ગામડા છે, મહારાષ્ટ્રના ગામો છે, ગરીગામ છે, મુંબઈથી પણ અમારી પદયાત્રામાં આવે છે, ખતલવાડથી આવે છે, વલસાડથી પણ અમારા પદયાત્રામાં જોડાય છે.
બોમ્બે,
એટલે અમારા પાલખીના અંદર ખૂબ સારું મેનેજમેન્ટ છે, ખૂબ સારી એવી ટીમવર્ક છે.
અને ખૂબ સારી ટીમવર્ક છે અમારી, જેનાથી સાઈ ભક્તો અમારા પાલખી તરફ આકર્ષિત થાય છે, પ્રેરિત થાય છે અને ખૂબ સ્વચ્છ અમારા પદયાત્રીની અંદર.
આપણું ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળ સંજાણ થકી હું સૌને નમસ્કાર કરું છું. આપણા જે ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળ આજે ચૌદમું વર્ષ, જ્યારે આ ત્રેવીસ જાન્યુઆરીના રોજ દર દર વર્ષે આપણે પદયાત્રા કાઢીએ છીએ, તેમાં અમે એક મહિના અગાઉથી એની તૈયારી કરતા હોય છે. અમારો આખો ગ્રુપ જે ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળ બધા કાર્યકર્તા ખૂબ જ દિલથી મહેનત કરે છે અને એને સફળ બનાવવાનો પ્રોગ્રામ કરે છે. જે રીતે વિનયભાઈ કીધું તે રીતે દર વર્ષે એમાં સંખ્યા વધતી જ જાય છે. ત્રેવીસ તારીખે અમે સવારે અંબામાતા મંદિરથી નીકળીએ છીએ, ત્યારબાદ રામ મંદિર આવીએ છીએ અને આ પારસી સ્તંભના અંદર મહાપ્રસાદ રાખે, જેમાં ગામના જે ભક્તજનો છે ચારથી પાંચ હજાર ભક્તજનો મહાપ્રસાદનો લાભ લે છે અને અમને આશીર્વાદ આપે છે કે આપણી યાત્રા એકદમ સુખમય રહે અને સફળ જાય. એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને જે આ પદયાત્રામાં અમને રાજકીય આગેવાનો તેમજ આપણા સંજાણ ગામના સામાજિક આગેવાનોનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે, જેમ કે આ વેપારી વેપારી મંડળો, રાજકીય આગેવાન કનુભાઈ સોનપાલ, પ્રદીપભાઈ મૂલચંદાની, મોહનભાઈ સલાટ અને આપણા જે Umargam તાલુકાના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર બી હર દર વર્ષે આ પાલખીમાં આવે છે, અમને આશીર્વાદ આપે છે.
વેપારીઓ, રાજકીય, મોહન, નરેશ,
અને આપણા વેપારી મંડળમાંથી પણ નરેશભાઈ પરમાર, પપ્પુભાઈ ગુપ્તા, હરીશભાઈ અન્ના, ભરતભાઈ બોડા, આ બધાનો અમને સપોર્ટ છે.
પપ્પુભાઈ, હરીશભાઈ.
એમના આશીર્વાદથી અમારી પાલખીમાં આજ સુધી કંઈ પણ વસ્તુની ખોટ નથી પડી અને ચાલતું રહે છે. આ જ રીતે એમના આશીર્વાદ અમને મળતા રહેવા જોઈએ એવી શુભકામના અમે રાખીએ છીએ. અમારે આ પાલખી ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળ આ બધાનો ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આ જ રીતે સપોર્ટ મળતો રહેવા જોઈએ. જય હિન્દ, જય સાઈનાથ.
સંજાણ શ્રી સાઈ મિત્ર મંડળ દ્વારા આપણે એ લોકો સાથે વાતચીત કરીને જાણ્યું કે કઈ રીતે એ લોકો આયોજન કરતા છે અને આટલા વર્ષથી કઈ રીતે આયોજન સંભાળી રાખેલું છે. વાત કરીએ લોકો પાલખી લઈને કેમ જાય છે, તો લોકોની માનતા હોય છે, લોકોની શ્રદ્ધા હોય છે અને શ્રદ્ધા અને માનતા જ્યારે પોતાની સફળ થાય છે ત્યારે એ ભગવાન પ્રત્યે કે ઈશ્વર પ્રત્યે માનેલી એ મનોકામના પૂરી કરવા માટે લોકો ચાલતા જતા હોય છે. હવે સાઈ બાબા કોણ છે? એમના એક ભક્ત માટે એમને એક વાત કરી હતી કે અઠ્યાવીસ ડિસેમ્બર અને અઢારસો છત્રીસના એમનો જન્મ થયેલો હતો, જે વર્ષો જૂની આ વાત છે. ત્યારબાદ સાંઈબાબાને દરેક જાતના અને દરેક ધર્મના લોકો માને છે. હિન્દુ સમાજના લોકો પણ માને છે અને મુસ્લિમ સમાજના લોકો પણ માને છે. એમનું એક સૂત્ર એવું હતું કે સબકા માલિક એક.
એ કોઈ ધર્મ પ્રત્યે ક્યારે પણ પોતાની વિવાદમાં નથી પડ્યા, ક્યારે પણ પોતાને કોઈ ધર્મની વાત નથી કરી. હંમેશા એમને દરેક ધર્મના વ્યક્તિઓને આવકાર્યા છે અને દરેકના જોડે જતા દરેક સાથે વાતચીત પણ કરતા આવેલા છે. બહુ જૂના મસ્જિદમાં રહેવાથી એમને મુસ્લિમ સમાજના લોકો વધારે માનતા હતા અને પછી એમની આસ્થા જે છે એ દ્વારકાધીશ ભગવાન પ્રત્યેની ખૂબ વધારે હતી, જેના લીધે હિન્દુ સમાજના લોકો પણ એમને માનતા આવેલા છે. અને અત્યારે બહુ મોટું ભવ્ય મંદિર કહો કે એમનું બેઠક સ્થાન કહો, અત્યારે એ શેરડીની અંદર વિરાજમાન છે અને આખા ભારત દેશમાંથી લોકો ત્યાં આવે છે. સંજાણની જ્યારે પાલખી અહીંયા રેડી થાય છે ત્યારે સંજાણ જ નહીં પણ સંજાણ સિવાય અહીંથી સંજાણની બોર્ડર Umargam એટલે કે મહારાષ્ટ્ર બાજુમાં લાગે છે, તલાસી કે આજુબાજુ પાલઘર જિલ્લાના લોકો પણ એમની સાથે જોડાય છે. અને આ બધું છેવાડે વલસાડ જે જિલ્લાની હદ પૂરી થાય છે ત્યાં પારડી છે, વાપી છે, ત્યાંથી પણ લોકો એમની સાથે જોડાતા હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંથી લોકો જાય છે. પચાસ માણસોથી જ્યારે સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું અને આજે ત્રણસો માણસ લોકો અહીંથી સાંઈ ભક્તો ત્યાં સાંઈ ભગવાન પાસે જતા આવેલા છે અને સંજાણમાં જે પ્રમાણે આ ભક્તિમય માહોલ જળવાઈ રહે તે માટે અહીંની આ ટીમ કામ કરી રહી છે. તો આવી ટીમને અમારા તરફથી પણ ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને જે લોકો એમને સપોર્ટ કરે છે, સાથ સહકાર આપે છે, તે દરેક વ્યક્તિઓ દર વર્ષે આવી રીતે સાથ સહકાર આપે અને એમનું જે આ મનોબળ છે એ વધારે તેવી અમારી સૌને નમ્ર વિનંતી છે. હું છું અનીશ શેખ, GUJARAT KAROBAR, Umargam.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.